તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બાળકોના માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો, બાળકોના માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો કે જ્યાં દરવાજાનો ભાલો ઘૂસી જતા બાળકનું કરુણ મોત નીપજ્યું છે. કે જ્યાં પાલનપુરના વેડંચામાં બાળકનું મોત નીપજ્યું છે, ત્યારે મંદિરના દરવાજા પરથી ઉતરવા જતા આ દુર્ઘટના બની હતી અને જ્યાં દરવાજા પર ચડતા પગ લપસી જતા આ દુર્ઘટના બની હતી. ત્યારે બોલ લેવા દરવાજો કૂદી અને બહાર જતા પગ લપસી ગયો હતો અને જ્યાં પગ લપસતા આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે એકના એક વાલસોયા દીકરાના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ત્યારે દરેક માતા પિતા માટે એક લાલબત્તી સમાન, એક ચેતવણી રૂપ સમાન એક કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં દરવાજાનો જે ભાલો ઘૂસી જતા બાળકનું કરુણ મોત નીપજ્યું છે. જ્યાં પાલનપુરની આ ઘટના છે, પાલનપુરના વેડંચામાં બાળકનું કરુણ મોત નીપજ્યું છે. ત્યારે મંદિરના જે દરવાજા પરથી ઉતરવા જતા આ દુર્ઘટના બની હતી. દરવાજા પર ચડતા પગ લપસી ગયો અને આ દુર્ઘટના બની, જેમાં બાળકનું કરુણ મોત નીપજ્યું છે. ત્યારે બોલ લેવા દરવાજો કૂદી અને બહાર જતા પગ લપસી ગયો હતો અને ભાલો ખૂસી જતા જે બાળકનું કરુણ મોત નીપજ્યું છે. ત્યારે એકના એક વાલસોયા દીકરાનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ.